મિત્રો, ગીત ગઝલ મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે હું એક કાવ્ય રજૂ કરું છું. આ કાવ્યમાં એક શબ્દ છે, પણ એ શબ્દના બે અર્થ થાય છે. મિત્રો, આપણી ગુજરાતી ભાષાની એ જ તો ખૂબી છે કે એમાં ઘણા શબ્દો એવા છે જેના ઉચ્ચાર ભલે આપણે એક કરતા હોઈએ પણ એના અર્થ જુદા નીકળતા હોય છે. દાખલા તરીકે દાગીનો એક શબ્દ છે. દાગીનો આપણે આભૂષણ માટે પણ વાપરીએ છીએ અને જ્યારે આપણે મુસાફરી કરતા હોઈએ છીએ ત્યારે આપણા પોટલા પોટલી, આપણી બેગ એ બધાને પણ આપણે દાગીનો કહેતા હોઈએ છીએ. કેટલા દાગીના છે ગણી લેજો ને જરા. બીજો એક શબ્દ છે મોર. મોર એક પક્ષીનું પણ નામ છે અને સાથે સાથે મોર એટલે આંબા પર આવતી મંજરી, એને પણ આપણે મોર કહીએ છીએ. તો એવી જ રીતે મારા કાવ્યમાં એક શબ્દ છે અંતર. અંતર શબ્દનો પણ આપણે જુદી જુદી રીતે ઉપયોગ કરીએ છીએ. અંતર એટલે કે દૂરી, કેટલું દૂર છે, બે ગામ વચ્ચે કેટલું અંતર છે. અને અંતર એટલે આપણું મન, આપણું મનો મનો અંતર. તો આ કાવ્ય જરા ધ્યાનથી સાંભળજો અને આ જ શબ્દનો કઈ રીતે ઉપયોગ થયો છે અંતરનો, એનો પણ વિચાર કરજો. તો મિત્રો, રજૂ કરું છું મારું કાવ્ય અંતર. અંતર ન રહે સ્વજનોથી કદી, કદીએ અંતરથી. અંતર ન રહે સ્વજનોથી કદીએ અંતરથી. ભલે વસે સૌ જોજનો દૂર, ભલે વસે સૌ જોજનો દૂર, તોય કદીના અંતર અંતરથી, તોય કદીના અંતર અંતરથી. કદી કો સાવ નજદીક, કદીક હોય કોઈ સાવ નજદીક ને પુરાય ના અંતર કદી. કદી કો હોય સાવ નજદીક ને પુરાય ના અંતર કદી. ભલે નજરોથી હોય ઓઝલ તોય, ભલે હોય નજરોથી ઓઝલ તોય, છલકાઈ જાય અંતર કદી, છલકાઈ જાય અંતર કદી. રહી જાય રાત અધૂરી, રહી જાય રાત અધૂરી ને રહી જાય વાત અધૂરી. રહી જાય રાત અધૂરી ને રહી જાય વાત અધૂરી. રોક્યું રોકાય ના જો હૈયું, રોક્યું રોકાય ના જો હૈયું, તો વહી જાય વાત અંતરથી, તો વહી જાય વાત અંતરથી.
વહેતી નદીના કિનારા બે, વહેતી નદીના કિનારા બે, રહે સામ સામે તોય અંતર, રહે સામ સામે તોય અંતર, જો હો ચાહતને વિશ્વાસ, જો હો ચાહતને વિશ્વાસ, એક પુલ મિટાવે અંતર, એક પુલ મિટાવે અંતર. મિત્રો, એટલે જ અંતર ન રહે સ્વજનોથી કદીએ અંતરથી, અંતર કદીએ ના રહે સ્વજનોને કદીએ અંતરથી, એક જ્યોત ઝગમગે શ્રદ્ધાને વિશ્વાસની અંતરથી, એક જ્યોત ઝગમગે શ્રદ્ધાને વિશ્વાસની અંતરથી. મિત્રો, મારી પણ એ જ ઈચ્છા છે કે આપણા સ્વજનો વચ્ચે કદીએ મનમુટાવ ના થાય, કોઈ અંતર ન રહે, ભલે એ સ્વજન પાસે હોય કે દૂર હોય, પણ આપણું એ અંતર કદી આપણને નડે નહીં અને મનના ભાવ આપણે એકબીજાને સ્પષ્ટ રીતે કહી શકીએ, અંતરની લાગણી આપણે વ્યક્ત કરી શકીએ. એ જ ભાવના સહિત અહીંયા હું વિરમું છું. મળીશું આવતા સોમવારે. ત્યાં સુધી Shaila Munsha, bye from Baroda. See you next time. Bye bye.